નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. ચીનમાં હ્યુમન મેટાન્યુમો વાયરસનો ખોફ હવે નાના શહેરોમાં જોવા મળી રહ્યો છે. અંકલેશ્વરમાં ચીનમાંથી ફેલાયેલ કોરોના મહામારી બાદ લોકોમાં હવે ચીનમાં ફેલાયેલ હ્યુમન મેટાન્યુમો વાયરસથી ભયભીત લોકો થઈ રહ્યા છે. આ વાયરસના તમામ દર્દી બાળક છે. એચએમપીવીની સંભવિત સ્થિતિને પહોંચી વળવા માટે ગુજરાતનો આરોગ્ય વિભાગ સતર્ક બન્યો છે અને રાજ્યની અલગ અલગ હોસ્પિટલમાં જરૂરી તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આરોગ્ય વિભાગ દ્વારા જરૂરી દવા અને ઓક્સિજનની વ્યવસ્થા પણ કરવામાં આવી રહી છે. એચએમપીવી એટલે હ્યુમન મેટાન્યુમો વાયરસ ચેપ અને શ્વસન સાથે સંકળાયેલો વાયરસ છે, જેમાં દર્દીને ઉધરસ, તાવ, શ્વાસ લેવામાં તકલીફ અને નાક વહેવા જેવી સમસ્યાઓનો સામનો કરવો પડે છે, જે સામાન્ય રીતે શરદી જેવા લક્ષણોનું કારણ બને છે. ઠંડા હવામાનમાં તેનું જોખમ વધારે છે. મોટાભાગના બાળકો બે વર્ષની ઉંમર સુધીમાં આ વાયરસથી પ્રભાવિત થાય છે. સૌથી વધુ અસર પાંચ વર્ષથી ઓછી ઉંમરના બાળકો અને પાંસઠ વર્ષથી વધુ ઉંમરના વૃદ્ધો, ખાસ કરીને પ્રીમેચ્યોર બાળકો પર પડશે. આ વાયરસને લઈ સરકાર દ્વારા જે ગાઈડલાઈન તૈયારીઓ કરાઈ છે તે મુજબ આરોગ્ય વિભાગે વ્યવસ્થા ઊભી કરી છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું ડૉક્ટર નીરજ ગુપ્તા. આપણે આજકાલ જોઈ રહ્યા છે ન્યૂઝમાં બહુ હ્યુમન મેટાન્યુમો વાયરસ વિશે બહુ ભય ફેલાઈ રહ્યો છે, તો એની વિશે માહિતી આપવા હું અહીંયા એક અવેરનેસ વિડીયો આપું છું. તો આ વાયરસ નવો વાયરસ નથી, આ જૂનો વાયરસ છે જે બે હજાર એકમાં સૌથી પહેલાં કેસ ડિટેક્ટ થયો હતો. અને જનરલી આ બધા વાયરલ ઇન્ફેક્શન કે જે બી સાધારણ શરદી ખાંસીના ઇન્ફેક્શનો હોય, આ જનરલી વિન્ટર સિઝનમાં કે જ્યારે વિન્ટર સિઝન પછીનો સ્પ્રિંગ સિઝન એમાં આ બધા વાયરસીસ વધારે ફેલાતા હોય છે. તો આમાં લક્ષણ બહુ માઇલ્ડ લક્ષણો હોય છે, જેમાં સાધારણ નાક વહવું, પછી થોડુંક ગળામાં ઇન્ફેક્શન જેવું લાગવું, ગળામાં દુખવું અને થોડીક બહુ ખાંસી જેવું આવે અને હલકો તાવ જેવો રહે. હવે નવજાત શિશુ કે છ મહિનાથી ઓછા બાળકો હોય જેની રોગપ્રતિકારક શક્તિ ઓછી હોય, કે મોટી વયના વ્યક્તિઓ જેની ઉંમર પાસઠ કરતાં વધારે હોય, કે ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ સ્ટેટ હોય, કે પ્રેગ્નન્સી સ્ટેટ હોય, કે અત્યારે ડિલિવરી કરી હોય, એવા બધા ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ સ્ટેટમાં આ બીમારી થવાના ચાન્સીસ વધારે હોય. એટલે આપણું મેઇન ઇન્ટેન્શન એ કે અગર આપણને શરદી ખાંસી થઈ હોય તો જે આપણે કોવિડ વખતે પ્રિકોશન્સ રાખતા હતા, હેન્ડ વોશિંગ રાખતા હતા, માસ્ક પહેરતા હતા, એ પ્રિકોશન્સ આપણે રાખવા જોઈએ.
આમાં શું કાળજી રાખવી પડે?
આમાં કાળજી રાખવામાં એ જ આપણે કોરોના ટાઈમમાં જેવી કાળજી રાખતા હતા, જેવી હેન્ડ વોશિંગ આપણે કરતા હતા, પછી ઘરથી આવ્યા પહેલાં બાળકોને અડકતા પહેલાં આપણે હેન્ડ વોશિંગ કરતા હતા, કે ઘરમાં ખાવાનું ખાતા પહેલાં હેન્ડ વોશિંગ સારી રીતના કરતા હતા, એટલે બહુ વધારે પડતું કાળજી રાખીને કરતા, તે આપણે પાછી કાળજી રાખવી જોઈએ. આપણે કોરોના વાયરસમાં જે આપણે વચ્ચે સેફ ડિસ્ટન્સિંગ રાખતા હતા, પછી સોશિયલ ડિસ્ટન્સિંગ રાખતા હતા, એ બધું આપણે ફરીવાર એક રિમાઇન્ડર કોલ તરીકે છે જે આપણે યાદ રાખીને કરવું જોઈએ. અને આ વાયરસ માટે બહુ ચિંતા કરવાની જરૂર નથી. અગર તમારે લક્ષણ આવે શરદી ખાંસીના, તાવના, શરીર દુખાવા, કળતરા થાય તો તમારે તમારા ડૉક્ટરને સંપર્ક કરવું જોઈએ.
Pintu Modi, Jansakshi news, Ankleshwar.